સુએજ સફાઈ કર્મીઓના મૃત્યુને લઈ અને હાઈકોર્ટમાં સુનાવણી થઈ. સોળ મૃતકોના પરિવારને નિયમ મુજબ વળતર ન ચૂકવાયાની રજૂઆત કરાઈ. રાજ્ય સરકારે કહ્યું, આઠ મૃતકના પરિવારજનોને વળતર ચૂકવવાનું બાકી છે. રાજ્ય સરકારના જવાબ પર હાઈકોર્ટ ખફા થયું છે. અમે તમારી પાછળ ફરી રહ્યા છે, તમે મામલાથી ભાગી રહ્યા છો તેવું કહ્યું હાઈકોર્ટે. અમે અહીં કોઈ લિસ્ટ વર્સિસ લિસ્ટ રમત નથી રમી રહ્યા તેવું પણ કહ્યું. પૂરતો સમય અપાયો હોવા છતાં પણ કેમ જવાબ રજૂ નથી કરી રહ્યા તેવું પણ ટકોર હાઈકોર્ટે કરી છે. સરકાર તરફથી બાકી વળતર મુદ્દે કોઈ જવાબ ન મળતો હોવાનું કોર્ટે નોંધ્યું. તો રાજ્ય સરકાર અને વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરીને એફિડેવિટ ફાઇલ કરવામાં આદેશ પણ આપવામાં આવ્યા છે. તો જે સુનાવણી આજે હાથ ધરવામાં આવી, સુએજ સફાઈ કર્મીઓના મૃત્યુને લઈને સુનાવણી થઈ.
તાજેતરમાં જ એક ભાવનગરની અંદર જે ઘટના બની, જેમાં બે કામદારો હતા, એમાંથી એકનું મૃત્યુ થયું અને એક બીજા કામદારને જે ગંભીર ઈજાઓ થઈ છે. તો જેને મૃત્યુ થયું છે તેના પરિવારજનોને વળતર ચૂકવવામાં આવ્યું છે, પરંતુ જે ગંભીર ઈજા થઈ છે એમાં એને કોઈ વળતર ચૂકવવામાં આવ્યું નથી. અને એ ઉપરાંત આમાં જે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી છે એની અંદર જે નામદાર હાઈકોર્ટના હુકમ પ્રમાણે જે મ્યુનિસિપલ કમિશનર અને કોર્પોરેશનના તમામ જવાબદાર અધિકારીઓની સામે કે એફઆઈઆર નોંધવા માટેનો અગાઉ હુકમ કર્યો હતો, પરંતુ આ પ્રમાણે હુકમ જે એફઆઈઆર ભાવનગરના કિસ્સામાં નોંધાઈ નથી. ભાવનગરની અંદર ફક્ત એ લોકોએ કોન્ટ્રાક્ટરને જ આરોપી બનાવ્યા છે, જ્યારે જવાબદાર અધિકારીઓને પણ એ લોકોએ આરોપી બનાવ્યા નથી. એટલે નામદાર હાઈકોર્ટે આજે આ બાબતમાં ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનને પક્ષકાર તરીકે જોડવાનો હુકમ કર્યો છે. મ્યુનિસિપલ કમિશનરને આનો જવાબ રજૂ કરવાનો કીધું છે કે તમારી આ બેદરકારીને લીધે જે અપમૃત્યુ થયું છે એ બાબતમાં તમારે શું એનો જવાબ આપવાનો છે, એનો જવાબ માંગતો આજે એક એફિડેવિટ કરવા માટે કોર્ટે હુકમ કર્યો છે.